કચ્છની ગાંધીધામ મહાનગરપાલિકાના વ્યાપમાં વધારો થયો છે. ગાંધીધામ મહાનગરપાલિકામાં વધુ પાંચ ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. પડાણા, ચુડવા, મીઠી રોહર, ખારી રોહર અને ભારાપર ગામનો ગાંધીધામ મહાનગરપાલિકામાં સમાવેશ થયો છે. વધુ પાંચ ગામનો સમાવેશ કરાતા મહાનગરપાલિકાની હવે ફરી વોર્ડ રચના અને સીમાંકનમાં ફેરફાર થશે. આ તરફ તાલુકામાં હવે કોઈ ગામ બાકાત ન રહેતા આવનારા દિવસોમાં ગાંધીધામ તાલુકાનું પ્રશાસન વિસર્જન કરી શકે છે. ગાંધીધામ મહાનગરપાલિકામાં વધુ પાંચ ગામનો સમાવેશ કરવામાં આવ્યો છે. પડાણા, ચુડવા, મીઠી રોહર, ખારી રોહર અને ભારાપર ગામનો ગાંધીધામ મહાનગરપાલિકામાં સમાવેશ થયો છે. વધુ પાંચ ગામનો સમાવેશ કરાતા મહાનગરપાલિકાની હવે ફરી વોર્ડ રચના અને સીમાંકનમાં ફેરફાર થશે. આ તરફ તાલુકામાં હવે કોઈ ગામ બાકાત ન રહેતા આવનારા દિવસોમાં ગાંધીધામ તાલુકાનું પ્રશાસન વિસર્જન કરી શકે છે.